સમજાવતા આપણા કવિશ્રી કહે છે, એ દિવસને રાત ભૂલી જાય છે, કોઈની સોગાત ભૂલી જાય છે, થાય છે બે પાંદડે સદ્ધર પછી આદમી ઓકાત ભૂલી જાય છે. આકાશવાણીના માન્ય ઉદ્ઘોષક તરીકે પંદર વર્ષ સેવા બજાવી ચૂકેલા અને હાલ ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં સંસ્કૃત ગોલ્ડ મેડલિસ્ટ અને ગુજરાતીના શિક્ષક તરીકે ફરજ બજાવી રહેલા કવિશ્રી જગદીશભાઈ ખાંટનું મંચ પર સ્વાગત કરું છું.
ગઝલ છે. આંખોમાં જે દરિયા વાંચે એ માણસની વાત અલગ છે. કે આંખોમાં જે દરિયા વાંચે એ માણસની વાત અલગ છે ને તારા કરતા તારામાં છે એ માણસની વાત અલગ છે. કે આંખોમાં જે દરિયા વાંચે એ માણસની વાત અલગ છે ને તારા કરતા તારામાં છે એ માણસની વાત અલગ છે. ને આજે પણ પહેલા ચોમાસે કાગળ જેવી ઈચ્છા લઈને, કે આજે પણ પહેલા ચોમાસે કાગળ જેવી ઈચ્છા લઈને ભર વરસાદે બાર વછૂટે એ માણસની વાત અલગ છે. અને સામેના ઘરમાં ફેલાતા રણના દરિયા જોઈ જેની, કે સામેના ઘરમાં ફેલાતા રણના દરિયા જોઈ જેની પાંપણમાંથી પાણી છલકે એ માણસની વાત અલગ છે. ને પથ્થરમાં તું શોધી કાઢે ઈશ્વર જેવા ઈશ્વરને પણ, પથ્થરમાં તું શોધી કાઢે ઈશ્વર જેવા ઈશ્વરને પણ, માણસમાં જે માણસ શોધે એ માણસની વાત અલગ છે. કે પથ્થરમાં તું શોધી કાઢે ઈશ્વર જેવા ઈશ્વરને પણ, માણસમાં જે માણસ શોધે એ માણસની વાત અલગ છે. અને છેલ્લો શેર કે બાકી તો સૌ પથ્થર જેવા નિંભર છે પણ એમાં જેની, કે બાકી તો સૌ પથ્થર જેવા નિંભર છે પણ એમાં જેની ડાબા ભાગે છાતી દુખે એ માણસની વાત અલગ છે. કે બાકી તો સૌ પથ્થર જેવા નિંભર છે પણ એમાં જેની ડાબા ભાગે છાતી દુખે એ માણસની વાત અલગ છે. આંખોમાં જે દરિયા વાંચે એ માણસની વાત અલગ છે ને તારા કરતા તારામાં છે એ માણસની વાત અલગ છે. બીજી એક ગઝલ.
કે થેલામાં પથ્થર મેલીને વાર કરે છે, થેલામાં પથ્થર મેલીને વાર કરે છે, સીધી રીતે મિત્રો ક્યાં વ્યવહાર કરે છે? કે થેલામાં પથ્થર મેલીને વાર કરે છે કે સીધી રીતે મિત્રો ક્યાં વ્યવહાર કરે છે? ને આખે આખો દરિયો આ હત્યારો છે ને, આખે આખો દરિયો આ હત્યારો છે ને, તું છે કે બસ પરપોટાને ઠાર કરે છે? કે તું છે કે બસ પરપોટાને ઠાર કરે છે? કે આખે આખો દરિયો આ હત્યારો છે ને તું છે કે બસ પરપોટાને ઠાર કરે છે? ને હિંમત હો તો આવી જા મેદાને લડવા, કે હિંમત હો તો આવી જા મેદાને લડવા, શેરીમાં ઘૂસીને શું લલકાર કરે છે? કે શેરીમાં ઘૂસીને શું લલકાર કરે છે? ને શેર છે કે આંખો તારી સાચે સાચું બોલી ગઈ છે, કે આંખો તારી સાચે સાચું બોલી ગઈ છે, ખોટે ખોટો તું શેનો ઇનકાર કરે છે? કે ખોટે ખોટો તું શેનો ઇનકાર કરે છે? કે આંખો તારી સાચે સાચું બોલી ગઈ છે ને ખોટે ખોટો તું શેનો ઇનકાર કરે છે? અને આ ગઝલનો છેલ્લો શેર કે તારા લાખ ગુનાહો મારા માથે લઈ લઉં, કે તારા લાખ ગુનાહો મારા માથે લઈ લઉં, બસ તું ખાલી એવું કહી દે પ્યાર કરે છે. કે તારા લાખ ગુનાહો મારા માથે લઈ લઉં, બસ તું ખાલી એવું કહી દે પ્યાર કરે છે. થેલામાં પથ્થર મેલીને વાર કરે છે, સીધી રીતે મિત્રો ક્યાં વ્યવહાર કરે છે? અને આગળની એક ગઝલ કે એ દિવસ ને રાત ભૂલી જાય છે, એ દિવસ ને રાત ભૂલી જાય છે, કોઈની સોગાત ભૂલી જાય છે. કે એ દિવસને રાત ભૂલી જાય છે, કોઈની સોગાત ભૂલી જાય છે, થાય છે બે પાંદડે સદ્ધર પછી, થાય છે બે પાંદડે સદ્ધર પછી, આદમી ઓકાત ભૂલી જાય છે. થાય છે બે પાંદડે સદ્ધર પછી કે આદમી ઓકાત ભૂલી જાય છે. અને શેર સાંભળજો કે ઘર વિશે જ્યારે વિચારે છે પિતા, કે ઘર વિશે જ્યારે વિચારે છે પિતા, શેઠની સૌ લાત ભૂલી જાય છે. કે ઘર વિશે જ્યારે વિચારે છે પિતા, કે શેઠની સૌ લાત ભૂલી જાય છે. ને જો ફકત એના મિલનની તીવ્રતા, જો ફકત એના મિલનની તીવ્રતા, વિશ્વ જે સાક્ષાત ભૂલી જાય છે.
કે જો ફકત એના મિલનની તીવ્રતા વિશ્વ જે સાક્ષાત ભૂલી જાય છે. ને ખૂબસૂરત બે ગઝલના પેગ લઈ, કે ખૂબસૂરત બે ગઝલના પેગ લઈ કોઈ ખુદની જાત ભૂલી જાય છે, કોઈ ખુદની જાત ભૂલી જાય છે. એ દિવસ ને રાત ભૂલી જાય છે, કોઈની સોગાત ભૂલી જાય છે. Thank you.